જય હિન્દ. આજે હું અહીંયા ધ્રાંગધ્રા ખાતે 26 NCC battalion, જે સુરેન્દ્રનગરમાં જેમનું હેડક્વાર્ટર છે, એમના કલ્ચરલ પ્રોગ્રામમાં સામેલ થવા આવ્યો હતો અને મેં અહીંયા જોયું કે એક બહુ જ સરસ પ્રોગ્રામની ઉજવણી થઈ, જેની અંદર આ 26 NCC બટાલિયનમાં 550 જેટલા કેડેટ્સ છે, એએનઓસ છે 8 અને આર્મી ઓફિસર્સ છે. એમ એ લોકોએ એક બહુ સરસ કેમ્પનું આયોજન કર્યું જે સ્વામિનારાયણ મંદિરના કેમ્પસની અંદર, અને એની અંદર છોકરાઓને યોગાસન, વેપન ટ્રેનિંગ, ફિઝિકલ ટ્રેનિંગ અને ખૂબ બધી જાણકારી આપવામાં આવી આર્મી વિશે અને જીવન ધોરણ સુધારવા વિશે અને પોતાની લાઈફની અંદર વધારે ડિસિપ્લિન લાવવા વિશે. કેમ્પનું કલ્મિનેશન થયું છે કલ્ચરલ શો, જેની અંદર બાળકોએ અને કેડેટ્સે મળીને એક બહુ સારા શોનું આયોજન કર્યું. વિવિધ સંગીતો, ગીતો, ડાન્સ પ્રોગ્રામ આયોજ્યા અને છેવટે પ્રોગ્રામ પૂરો થયો ત્યારે એમના ચીફ ગેસ્ટ જે અતિથિ હતા અને NCC બટાલિયનના જે સીઓ હતા, એમણે પ્રાઇઝ ડિસ્ટ્રીબ્યુશન કર્યું અને જે કેડેટ્સે સારું પરફોર્મ કર્યું હતું એમને પ્રાઇઝ આપ્યું. હું એવું વિચારું છું કે આ પ્રોગ્રામથી બધા કેડેટ્સ બહુ જ મોટિવેટ થયા હશે અને એ જીવનભર યાદ રાખે એવા એક્સપિરિયન્સ સાથે લઈને જશે.
જય હિન્દ. મારું નામ કેડેટ પરમાર નિજર છે. હું શ્રી MP Shah arts and science કોલેજમાં અભ્યાસ કરું છું, જેમાં હું NCC સ્કાઉટની અંદર હું એક કેડેટ તરીકે મારી નિમણૂક છે. જેમાં ધ્રાંગધ્રાની ખાતે સંસ્કારધામમાં અમારા CATC કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સવારે યોગા, પછી ફાયર ટીમ, પોલીસ, RTO વગેરે દ્વારા અમને માહિતી આપવામાં આવી હતી, જેના દ્વારા અમારી અંદર અને કેડેટ્સની અંદર જાગૃતતા આવે એ માટે ઇતર પ્રવૃત્તિઓ દ્વારા અમે કેડેટ્સને જાગૃત કરવામાં આવતા. ત્યારબાદ આ કેમ્પની અંદર અમને સ્પોર્ટ એક્ટિવિટી, કલ્ચર એક્ટિવિટી અને ઘણી બધી એવી એક્ટિવિટીઓ જે કરાવવામાં આવી હતી, જેમાં આજે અમારા કલ્ચર પ્રોગ્રામનું આયોજન હતું, જેમાં મને બેસ્ટ કેડેટનો એવોર્ડ મળે છે અને અમારી આલ્ફા કોઈ વિજેતા થઈ છે. જેવી રીતે અહીંયા એક આર્મીના રૂલ્સ પ્રમાણે આલ્ફા, બ્રાવો, ચાર્લી, ડેલ્ટા એ રીતે વિવિધ પ્રકારની કંપનીઓ બનાવવામાં આવે છે અને જેના દ્વારા સ્પર્ધા કરવામાં આવે છે, જેના થકી કેડેટ્સને પોતાની શક્તિનું ભાન થાય છે અને એ સજાગ બને છે કે આ રીતે આપણે સ્પોર્ટ સ્પર્ધામાં ભાગ લેવો જોઈએ અને આપણી શક્તિનું આપણે પ્રદર્શન કરવું જોઈએ. આજે આલ્ફા કંપની વિજેતા થઈ છે, તેનો મને ખૂબ ગર્વ છે.
જય હિન્દ. મારું નામ માલકિયા મિત્તલ છે. હું વિરમગામની DCM arts and commerce કોલેજમાંથી આવેલી છું. હું અહીંયા ધ્રાંગધ્રાના CATC first કેમ્પમાં આવેલી છું. અહીંયા આ કેમ્પની શરૂઆત 12 મેથી થઈ હતી અને 21 મે એનું સમાપન હતું. શરૂઆતથી જ અમને આ કેમ્પમાં ખૂબ જ મજા આવી હતી. શરૂઆતથી અમે ફર્સ્ટ ડેથી જ આ કેમ્પની મજા કરી છે.
અમારા કેમ્પની શરૂઆત સવારે વહેલા 4 વાગે થતી હતી. શરૂઆત અમારા યોગથી થતી હતી, સ્વાસ્થ્યને સારા બનાવવાથી થતી હતી. એના પછી અમારો બ્રેકફાસ્ટ, પછી અમારા ડબ્લ્યુટીના ક્લાસ, અલગ અલગ ક્લાસીસને એવું બધું હતું અમારા અહીંયા. એ પછી અમને ફાયરિંગ કરાવવા માટે ધ્રાંગધ્રાની રેન્જ પર પણ લઈ જવામાં આવ્યા હતા. એ સિવાય આજે 21 તારીખના અંતિમ દિવસે અમારે સાંજે અત્યારે અહીંયા કલ્ચરલ પ્રોગ્રામ યોજવામાં આવ્યો હતો. તે કલ્ચરલ પ્રોગ્રામમાં ઘણી બધી છોકરી છોકરાઓએ ભાગ લીધો હતો. ઘણી બધી દેશભક્તિ સોંગ પર એમણે ડાન્સ કર્યા, ગીતો ગાયા અને પિરામિડનો એક સ્વચ્છ અને બહુ સારો કાર્યક્રમ પણ.